નમસ્કાર મિત્રો, જાણી લઈએ દેશ દુનિયાના તાજા તેમજ નાના મોટા સમાચાર. પશ્ચિમ બંગાળ ભાજપમાં બળવો. અધ્યક્ષ દિલીપ ઘોષે કહ્યું, મંદિર મસ્જિદથી વોટ નથી મળતા. ગ્રામીણ ભારત દેશના અર્થતંત્રનું નવું ગ્રોથ એન્જિન, ટેકનોલોજીના ઉપયોગમાં શહેરો કરતા આગળ. ચૌદમી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના દિવસે પવનની ગતિ કેવી રહેશે તેને લઈને પણ અંબાલાલ પટેલે સ્પષ્ટતા કરી છે. સવારના સમયે છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. બપોર પછી દસથી બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે. તેર, ચૌદ અને પંદર જાન્યુઆરી દરમિયાન પવનની ગતિમાં સતત વધઘટ જોવા મળશે. સવારે પવન ધીમો હોવાથી પતંગ ચગાવવામાં થોડી મુશ્કેલી પડી શકે છે, પરંતુ બપોર બાદ પવનની ગતિ વધતા પતંગ રસિયાઓમાં ઉત્સાહ જોવા મળશે. બે સૂર્યગ્રહણ, બે ચંદ્રગ્રહણ, ગરમી વધુ પડશે અને ઠંડી ઓછી, બે હજાર છવ્વીસ અંગે ચોંકાવનારી ભવિષ્યવાણી. બીએમસી ચૂંટણીમાં કોંગ્રેસને ઝટકો, સેંકડો કાર્યકરો સાથે બે નેતાના પાર્ટીને રામ રામ, ભાજપમાં જોડાયા. જયપુરમાં જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં બુલડોઝર એક્શન, ગેરકાયદે દબાણો હટાવાયા. નવા વર્ષે બીએસએનએલની ગિફ્ટ, મોબાઈલ સિગ્નલ નહીં હોય તો ટેન્શન ન લેતા, હવે વાઈફાઈથી થશે કોલિંગ. નવા વર્ષે વાહન ચાલકોને મોટી ભેટ, સીએનજીના ભાવમાં થયો ઘટાડો, જાણો લેટેસ્ટ ભાવ. ઐતિહાસિક કડાકા બાદ જોરદાર રિકવરી, ચાંદી પાંચ હજાર બસોથી વધુ ઉછળી, સોનું પણ મજબૂત. પ્રદૂષણની ગંભીર અસર, બે વર્ષમાં ગુજરાતમાં શ્વાસના દર્દીઓમાં ચાલીસ ટકાનો વધારો, અમદાવાદમાં સૌથી વધુ કેસ. કર્ણાટકમાં બેનર મુદ્દે વિવાદ, બે ધારાસભ્યોના સમર્થકો વચ્ચે લોહિયાળ સંઘર્ષ, એકનું મોત. નેવું દિવસ ફરજિયાત કામ, પેન્શન પણ મળશે, ગીગ વર્કર્સ માટે સરકારનો નવો પ્રસ્તાવ. કેકેઆરમાં બાંગ્લાદેશી ખેલાડી મુદ્દે શાહરૂખ ખાન પર સાધુ સંતો ભડક્યા, કહ્યું, બીસીસીઆઈ પણ આ વાત સમજે. ખેલાડી કે સુપરમેન, એક જ મેચમાં બેટિંગ, બોલિંગ અને કીપિંગ કરી ટીમને રોમાંચક જીત અપાવી. એએમસીનું ગાર્ડન વિભાગ ટેન્ડર વિવાદમાં સપડાયું, બસો પાંત્રીસ કરોડના કોન્ટ્રાક્ટમાં ગેરરીતિનો આરોપ. ઇન્દોરમાં પીવાના પાણીમાં ગટરનું પાણી અને મળમૂત્ર ભળી જતા ચૌદના મોત, અઠ્યાવીસોથી વધુ બીમાર. ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઉત્તર ભારતમાં સક્રિય થતા પશ્ચિમી વિક્ષેપની સીધી અસર ગુજરાતમાં જોવા મળશે. એક પછી એક આવતા વિક્ષેપને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને ત્યારબાદ આકરી ઠંડીનો અનુભવ થશે. ઉત્તર ગુજરાત અને પંચમહાલ પટ્ટામાં ઠંડીની સૌથી વધુ અસર જોવા મળશે. પાટણ, સમી, હારીજ અને સાબરકાંઠાના ભાગોમાં હાડ થીજવતી ઠંડી પડશે. અહીં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે. કચ્છના રણ વિસ્તારમાં પણ તાપમાનમાં મોટો ઘટાડો નોંધાશે. વડોદરામાં તાપમાન બારથી તેર ડિગ્રીની આસપાસ રહેશે. સૌરાષ્ટ્ર અને ગિરનાર પર્વતમાળા અને આસપાસના વિસ્તારોમાં પણ કાતિલ ઠંડીનો અહેસાસ થશે.